નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/11/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3870 રૂપિયા, સિંગદાણા 800થી 1210 રૂપિયા, એરંડા 1089થી 1305 રૂપિયા, ચણા 910થી 1100 રૂપિયા, અડદ 900થી 1250 રૂપિયા, મગ 1150થી 1301 રૂપિયા, તુવેર 1175થી 1275 રૂપિયા, ધાણા 1050થી 1415 રૂપિયા, મકાઈ 300થી 550 રૂપિયા, સોયાબીન 672થી 936 રૂપિયા, જુવાર 500થી 1020 રૂપિયા, તલ કાળા 2300થી 5280 રૂપિયા, તલ સફેદ 1012થી 2590 રૂપિયા, ઘઉં ટુકડા 475થી 584 રૂપિયા, ઘઉં લોકવન 523થી 615 રૂપિયા, મગફળી ઝીણી 730થી 1231 રૂપિયા, મગફળી 645થી 1277 રૂપિયા, કપાસ 1080થી 1567 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.